હેલો ગાઈસ, તો કેમ છો બધા? ઉમ્મીદ કરી બધા મજામાં હોય, પણ અમે નહીં, પણ તોય તમારા માટે એકથી એક વિડીયો લઈને આવી. તો આજ આપણે જઈએ છીએ વિરમગામ. તો આપણે બાઇકની થોડીક સર્વિસ બર્વિસ કરાવવાની છે. તો આજ આપણે સાથે તમે પણ જોજો. તો જાય છીએ આપણે બાઇકની સર્વિસ કરાવવા, તો જોઈ લેજો તમે. તો ચલો, ત્યાં સુધી આપણે સિનેમેટિક
ઘેરથી નીકળું મારી મેલડી ને નમીને, વાહ વાહ એના લીધે જગમાં મારે થાય છે. જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા રહી ગયા.
હવે વચ્ચે પહોંચ્યા નાસ્તો કરવા. ચીમ ભૂખલો જ છે, જ્યાં અહીંયા ખા ખા જ કરતો હોય.
એટલે એવું ના કે યાર.
સાચું બોલ, તરત જ નહીં ખાવા. તો કાલ બ્લોગ પૂરો નતો થયો, એનું કારણ કે મોબાઈલ આપણો ચાલુ બાઈકે પડી ગયો હતો, તો એના કારણે વ્લોગ આપણે કન્ટિન્યુ કરી નતા શક્યા. અને કાલ અમે ગયા હતા વિરમગામ, તો બાઇકમાં એવું કીધું કે તમે મૂકીને જાઓ અને કાલ રિપેર થઈ જશે બપોર પછી. તો આજ બપોર થઈ ગયો છે અને ફોન આવી ગયો છે કે થઈ ગયું હવે રિપેર. તો હવે આપણે પાછા જઈએ છીએ વિરમગામ લેવા. અત્યારે આપણે ગામડે હી, તો હવે પાછા જઈ રહ્યા છીએ વિરમગામ. તો ત્યાં સુધી તમે પણ. ગાઈસ, હવે અમે આવી ગયા બસમાં અને હવે બેઠા મહિલા બસમાં બેસી ગયા. હવે જાય વિરમગામ, અહીંયા જઈને બાઇક લઈ અને પાછા આવવાનું KTM લઈને આપણે.
એટીએમ લેવા જાવ.
તો અમારે ભાઈ ફૂલ મોજમાં. શું કહે છે મહેન્દ્રભાઈ?
કઈ નહીં કહેવાનું
ઓલું ગીત આવવાનું નહીં, વિરમગામની બસ
ભાઈ, એ નહીં આવડતું અત્યારે હવે.
ને ભૂલી ગયો લાગે, સુધરી ગયો લાગે એ.
સુધરી ગયો.
હવે
અરકલ્યો હે ને કે આતરિયો હે.
ફાઇનલ તો આપણું દુઃખ થઈ ગયું છે એકદમ ચકાચક કમ્પ્લીટ. અને કાલ આપણે જોઈ શકો છો આપણું બાઇક થઈ ગયું છે કમ્પ્લીટ. અને હવે કાલ સવારે આપણે નીકળવાનું છે મોરબી.
ઓલ બે ઢાંકણો નહીં વખાતું.
તો આપણા ગામડાને બાય બાય કહેશું અને નીકળશું કાલ સવારે મોરબીમાં. તો કાલ મોરબીની સિરીઝ તમને દેખાડશું કાલથી. તો હવે પછીના મોરબીના બ્લોગ આવશે તો જરૂરથી જોજો અને સપોર્ટ આપણને ફૂલ કરજો, લાઈક અને શેર કરતા રહો.
એ એ ઢાંકણો નહીં વખાતું.
તો અત્યારે આપણે બહાર આવ્યા છીએ અને મહેન્દ્રભાઈ નહીં ઢાંકણું વખાતું નહીં દુઃખનું, જો બેસી ગયા તો ઢાંકણું વાંધું વાંખે છે એટલે વખાતું નહીં.
એ ઢાંકણો નહીં વખાતું. આ ઢાંકણો નહીં વખાતું.
રોકી ગયું.
વખાઈ ગયું.
તો હવે ઢાંકણું બાંકણું વાંકી દીધું. જો આવડતું નહીં પણ બેસી જાય એમ કે હાંકવાનો બહુ વેચ એકનો ખલોલો. બે વાર તો પસાડ્યો મને વાય બેઠા બેઠા.
હારું હારું. સોલાણું કા એ સોલાણું માર્યું ને.
જો જો હજી ટેશન ઓલા હે તો હજી હેઠા બેઠા નહીં હારી.
કાલ હાથન જવાનું રાહુલભાઈ?
કાલ જવાનું મોરબી હવે.
તો કાલ મોરબીના લોગ આવશે ને?
તો શેર અને સબસ્ક્રાઈબ કરજો ને આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી. અને આપણે ગેરેજ જઈએ વ્લોગ આપણે બનાવી શક્યા નતા, કારણ કે થોડુંક કામ બાકી હતું એટલે આપણે પછી ભૂલી ગયા હતા, એટલે બનાવી શક્યા નહીં, એટલે અહીંયા.